ઓલા મોટા ચકડોળમાં.
મોટામાં હા, કીમાં કહેતા હતા, આમ આમ છે એમાં.
પેન્ટ પલળી જાય બાપા.
હું બે હું હું બે ના ના ના, હું કઈ બીતો નથી.
કે તમા તમે કેવા બીવ કાનાભાઈ? મયુર બીવ.
ટ્રાફિક જો ખાલી ભાઈ તમે.
થઈ ગઈ ભાઈ.
એ મન તો
નહીં, મારી મરી જાવ.
ખરેખર ભાઈ. Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે જમવા ટાઈમે વ્લોગ ચાલુ કર્યો, કેમ કે આજે આવ્યા છે મેડમ અને એ પણ અચાનક.
હાય,
હાય,
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
બસ જો ખાવા
કેમ તમે અમારા ગામમાં ભૂલા પડી ગયા?
આવું પડે ને, જે રીતે અહીંયા જ આવવાનું છે.
થોડા કેટલા ટાઈમથી તમે દેખાડો નતો દીધો.
એટલી જ આવી ને.
એવું છે? શું હાલે, કેમ આવ્યા?
બસ જો મેળામાં જાઉં ને એટલે આવ્યા.
એવું છે, વાહ રે વાહ, સરસ. ચાલો તો ઝડપ કરો,
હાલ.
હાલો. તો ભાઈ અમે બધા થઈ ગયા છે રેડી અને જો ભાઈ મન તો હું કે મન તો બોલ
મજામાં. કેમ છો?
હેરખું બોલાય.
બોલો, કેમ છો?
હમ તો રેડી. હાલો બધા મેળામાં.
હાલા બધા મેળામાં.
શું કે વાંધો રેડી ને?
હા, રે રહ્યો.
તો વાંધો નહીં. તો આવી ગયા અમુક માણસો જુનાગઢથી મેળો કરવા. એ
જો આવું પડે ને,
આમાં માતું જ નથી.
ગજબ ગજબ કહેવાય ને.
તમને નજીકમાં હોય તો આવવું પડે. અલ્યો,
ત્યાંના પણ માહોલ કંઈક અલગ જ છે.
આ નાની ગાડીમાં કઈ વાંધું એ નથી.
આ ફોન ને સાચવવું જોઈએ હો ન્યા.
એ વાત સાચી. અહીંયા રિવ્યુ
આ નાની ગાડીમાં કઈ માતું જ નથી.
હમ
કા નાની ગાડી કઈ નહીં, બધી મોટી ગાડી છે. હા હમણાં આવી જાય ભાઈ ટૂંક સમયમાં.
શીશો નથી માનતો.
જોતો જોતો રે કઈ ગાડી આવે.
હવે વાહ,
હા કા હે ને
વ્લોગર પ્રોપર. હવે મારે કેમ આવું થયું હોય રીના સમજાતું
કેમ બાકી
કેમ વ્લોગિંગ કરે મન તો મજા આવી ગઈ.
કઈ ઘટે નહીં એમ ને?
કાલ મેં બે વાર વિડીયો જોયો. પછી હીરવાને હુઈ ગઈ હતી ને, એને ઉઠાડીને કીધું, જો હીરવા, મન તું વિડીયો.
તારું એમ કે પનો કપા એમ કેવાય ને.
લે, આ તો સારું બોલે ઈ કે.
તો કે હું પ્રોપર ટ્રેન કરી તેમાં કઈ ઘટશે નહીં, સમજી ગઈ?
હમ આખું ઘર બ્લોગર.
હાલ હાલો ઝડપ કરો, બધું મોડું થાવ.
હાલો હાલો. તો મનતુ મનતુ ને તો નતું આવવાનું ને મનતુ ના
તો ફૂલ ગાડી ભરાઈ ગઈ. મન તો હમ મન તો ઝકતો તો હાવ. હે
બધા આવ્યા, મમ્મી, વંદુ અને મારો જાથા કાકી અને મનતુ. મનતુ ને તો હમણાં અહીંયા હે ને, હા, ઓલા મોટા ચકડોળમાં.
મન તો ને બેહાડો જેમાં કઈ એમાં બેહાડો. મોટામાં હા કીમાં કહેતા હતા, આમ આમ છે એમાં.
પેન્ટ પલળી જાય બાપા.
હું કે બાઈ, ઓ મનતુ, હું કીધું બાઈ?
એટલે ભલે બેહાય.
મનતુ, હું કીધું બાઈ?
પડી જાય.
પડી
પડી જાય.
પડી જાય એટલે મને
એ પકડવાનું.
મનતું ને ઓલું ઊંચામાં ઊંચા ચકડોળમાં બેહાડવો મંતુડાને.
હા,
કે મંતુડા?
પછી માના વિડીયો કોલ કરો.
વંદુ વંદુ નહીં, બહુ વંદુ વંદુ બીતી નથી એટલે એને બેહાડવી. કે વંદુ?
હા, એમાં બેહાડી પછી માના વિડીયો કોલ કરો.
નહીં, મારી મારે મારે હું
તો માં હું માં આવે હો, માધવપુર આવે.
માં કે માં દિનેશ કાકા કે હાલ તો ઝડપ કરતા આપણે જાવ માધુપુરી, કે ઓલા ઓલામ બેહાડો.
હા મંતુડા.
મન તો બેહાડો તો ખરો આજ કિંમત ઊંચામાં.
નહીં નહીં, હું નહીં બેહું.
નહીં હો, ક્યાંય નો બેહતો મન તો.
હું મારે બેહું લે,
મયુર એમ નહીં, મનતું એમ કેતા કાનાભાઈ કે તમા તમે કેવા બીવ કાનાભાઈ.
હું એ બે હું એ હું એ બે ના ના ના, હું કઈ બીતો નથી. નહીં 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 નહીં,
મયુર બીવે બીવે મનતું,
ચાલો તમે બેહો, હાલો.
હા હું એ બે ફાઇનલ ડન ડન,
મયુર તો બહુ બીવે.
બાપા હેઠા આવી તો શેરડા પડતા.
કઈ બીતો નથી.
ઉષાથી હેઠા ઉતરે તો બહુ બીક લાગે. હું એકવાર બેઠી
હું એકવાર બેઠી હતી લોહી જ અમાર મંડપ હતો ને બેહાય તો ગયું. અરે પછી બંધ થાય તઈ બંધ જ ન થાય પછી.
આ લગભગ એવું કઈ નથી હો બહુ
સે સે સે
હોય જ હોય જ.
એના હાટાને ફરી લઈ જાઓ બેહવા કરતા.
હા, રાધુ તો રડે રડે રડે.
મંતવ્યનો બંધુનો ઝીણકા ઝીણકા ક્યાંક બેહાડી દેજો.
હમ.
આ ઘણા રેડું નાખતા હોય બિચારા.
પછી ચાલુ થઈ જાય પછી તો શું થાય?
મજા આવે જોવાની. દાદા ગાડીની અહીંથી જ લાઈનું છે
અત્યારે બધા ફૂલ જાય. કેટલા દિનો હોય?
છ દિવસનું કા કે નહીં
પાંચ.
શેરાય ને છેલ્લો દિવસ.
ચાર સો થી દસ, સો તારીખ થી છે, દસ
હમ.
તો બે પરમ દી પૂરો ને તો તો આજ બે દી ટ્રાફિક રહે.
તારીખે પૂરો.
આજ તો આપણા બાઇકમાં ટ્રાફિક હશે.
હા. હમ.
ભાઈ બે એક વાગે આવીશું મમ્મી.
અરર આ થાય તા ઘર ભેગા કરતા હોય ને.
એ હાટું થાય વાગ્યો ને.
દીવો હાટું ભાવ ભેગી.
તો દસ વાગે આવીશ.
નહીં હોય
દાડે થઈ જશે.
આમ મા દીકરો વેલા થાકી જા હું મન તો.
તો તમે બે ગાડી લઈને આવતા રહેજો.
મન તો આકી લે.
હા હવે વિડીયો ઉતારી શકે તો હાકી લઈને ગાડી
હમ મન તો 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 હું મારે મન તો આંકવા શીખી જાય તો હું નહીં કા મન તો.
લાઈન છે બાકી.
તો
આ જાન નીકળતી દાદા
જાન અહીંયા જાન હોય
ભગવાનની જાન છે ને.
જાનસ છે કાનુડાની.
આપણે જાનમાં જઈએ.
ભગવાનની જાન જાય ભાઈ.
હા
ઈ કેદી હોય? આજ હોય?
આજ વૃક્ષ
બપોરે હશે કા?
આ અગિયાર છે ને
રો ટ્રેક્ટરમાં બેસી
બારે જાન
ટ્રેક્ટરમાં લઈને જાય.
કાલ હોય કાલ.
હા, ટ્રેક્ટર. આ ગામડાની મોજમાં આમાં જો ટ્રેક્ટરમાં બેહીને બધા ઈ જાતા હોય મેળો કરવા.
હમ
પણ આ ભાઈ જોઈ લે જોઈ લે
અરે એમ
ઈ ભાઈ જોઈ.
એમ લાગે આપણે યુટ્યુબમાં છે.
હા ઓ હા બહુ મન તો તને ભાઈ બધા ઓળખે હો.
બહુ મોટો યુટ્યુબર છે.
હા બહુ મોટો યુટ્યુબર થઈ ગયો તું. થઈ જાય કા?
તને ગમે યુટ્યુબર બનવું? હા,
હા એને હું કેતો હતો એ કે મને નિશાળે ગયો તો બધા કેતા હતા.
શું કેતા હતા?
હા
કે આ તો બહુ સરસ બોલે એમ કે ઉપરવાળી છોકરી કેતી હતી હો કાલ.
અરે એની કોમેન્ટ જોઈ ને એસી જેટલી તો કોમેન્ટ આવી મનતુભાઈ ની કે વાહ મનતુ
એક એક કમેન્ટ કેવી હતી કે આ તો લાંબી રેસ નો ઘોડો હે કે.
મયુરભાઈ ને હરખો ટ્રેન કરજો. અરે આને ટ્રેન કરવો પડે તો ઓલરેડી ટ્રેન જ છે.
હા, ટ્રેન જ છે.
એ કહેતા હતા કે ભણવા દ્યો,
હા,
બહુ બધાને thank you કહી દે મન તું,
ભણવું.
Thank you.
Thank you કહી દે.
એટલી બધી કોમેન્ટ કરવા માટે. બોલ એમ કે બધાને કોમેન્ટ એટલી બધી કોમેન્ટ કરી એના માટે thank you એમ કહી દે.
Thank you તો બોલ આગળ. Thank you.
જાજુ થઈ જાય.
બોલવું.
ટ્રાફિક જો ખાલી ભાઈ તમે ટ્રાફિક ભાઈ, મસ્ત ડેકોરેશન. તો આ ભાઈ બધા ઉભી ગયા ફોટો પાડવા અને બહુ પબ્લિક છે અત્યારે. જો હું કઈ મન તો મજા આવે કે કેવી? હા હા બેહુ ભાઈ ને બેહુ હો. તો બાકી જોરદાર પબ્લિક છે અને જાય હવે અમે મંતુડાને બેહવું હતો. માધવપુર નો મેળો. હું ખાવું મનતો? અય હું ખાવું મંતુડા? હું ખાવું? હા કેને? એ મનતો આમ બધા હવે ખરેખર અહીં આવીને માવા માવા મલાઈ ખાવાની હતી. હા પેંડા જેવી લાગે ને એવા હાટો જ પેંડા જેવી લીધી ભાઈ. ટ્રાફિક બહુ છે ભાઈ, બહુ એટલે બહુ બહુ ટ્રાફિક છે. જો હા ભાઈ બહુ આમાં જોઈ લે બધા વારો ન આવે એમ. હા બધા હા ખરેખર હવે તમને ખાતા આવડે કે નહીં? મને તો ઈ થાય. આમ જો તો હા હવે રેડી ભાઈ. મન તો ને બેહવાનું છે હવે તો એ લોકો જામ જાય. પબ્લિક જો ખાલી બેહો. અરે વાહ મન તો ને ભાઈ આમાં બેહો. જો તો ભાઈ મન તો જો હાય મન તો હાય. ઓહો જો ભાઈ મન તો થતું જ નતું. મેં કીધું ત્યાં તમે બેહો, હું હમણાં આવું તોય જો એ બીજી વાર આવ્યા, એક વાર વાં ઉઠીને પાછા આવ્યા તો. અરે મમ્મી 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 આપડે બધા ગીવાકમાં બેસીએ. ઓલી ગોળ ગોળ ફરે ને એમાં મજા આવે. કા કા કે ઓલામાં તમે બંસી બે કા ઓકે, બંધ છે.
હાલો આવે લાઈટ.
આ ક્યાં વાંધો વાંધો
હું કેવા તને તો રૂંઢે થઈ ગઈ.
એમને ગયા તા ઈ બધા આમ હરખમાં હતા, કેમ આવું મોઢું થઈ ગયું મન તો?
મમ્મી, આપણે પાછા વખતે આવું હો.
હા, નહીં હો.
નહીં હો મમ્મી, એમ ન હાલે. કેવી મજા આવી.
હાલે હાલે હાલે.
એવું ના દિવસે જવાય.
હા, પાસે વખતે આવી પણ રૂંઢે લઈ આવી તો.
હા,
એ ભગવાન ભગવાન, મરાઈ ગયા હાલી હાલી તોય.
પાછા તો કે આઈ બેહો, અમે આઈ મને ગાવે છોડી દે.
મમ્મી તો વાહે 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 પાછા પૂગી જાય.
મમ્મી એને એક તો આપણે અહીંયા હતું એટલે હું કહું, મમ્મી તો તમે બેહો ને, આવું નથી. કહું મન તો એને આપણે બધું બેહાડ લે એમ, આપણે બેસી જાય. મમ્મી કે ના, મમ્મી બે વાર બેહાડ, મમ્મી બે વાર ઉઠીને પાછા હું કહું, મમ્મી તમે લાંબા થઈ જાઓ. એ ભગવાન ભગવાન. હા, પાછા વખતે આપણે વહેલું આવવું
અરે હમ
રૂંઢે આવે. કાલ લઈ આવી ને કાલ રૂંઢે.
નહીં. આઠ વાગે મમ્મી, આઠ વાગે એવી મજા આવે.
સવારમાં
નહીં, આઈ
ઈ તો ઈ નહીં થાય.
હમ એમ નહીં, બ્રેક ડાન્સમાં અમીજી ધક્કા ખાધા ધક્કા ખાધા અને બેહાડ્યા તો પાંચ જ મિનિટ.
એ ખરેખર હો ભાઈ. હા ભાઈ, પાંચ જ મિનિટ ખાલી.
પાંચ મિનિટ એક જ આટો ફેર.
હા, એક જ.
ઈ તો મનતુડો હારો બેઠો
હા, મંતુડા ને હારો બેહાડ્યો.
તમે.
તો હા, ખરેખર હો ભાઈ.
ઘોડા ઉપર ને કા ઈ તો રહી ગયો વિડીયો.
તો ભાઈ, હવે અમે જઈએ ઘરે અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ.